પાલીતાણાના શેત્રુંજી નદીમાં ઝંપલાવી આધેડનો આપઘાત, સુસાઇડ not મળી આવી. પાલીતાણાના શેત્રુંજી નદીમાંથી આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી. જેમાં પાલીતાણા રૂરલ ઘટના સ્થળે દોડી આવી અને મૃતદેહને કબજો પીએમ અર્થે ખસેડવામાં આવ્યો. જેમાં પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું, સુરેશભાઈ ગોપાલભાઈ પરમાર, ઉંમર વર્ષ 51, રહે નાની રાજસ્થળી, મૂળ વતન માણસાના, જિલ્લો ગાંધીનગર. તેમને ડિપ્રેશનમાં આવી પાણીમાં ઝંપલાવી આત્મહત્યા કરી લીધી છે. જેમાં સુસાઇડ not પણ મળી આવી છે. પોલીસે સુસાઇડ not આધારે તપાસ હાથ ધરી છે અને ડિપ્રેશનમાં આત્મહત્યા કરી હોવાનું પોલીસે પ્રાથમિક વિગત આપી છે. તેમના પત્ની નાની રાજસ્થળી વિઠ્ઠલવાડી શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા હોય, જેની પણ વિગતો સામે આવી છે. ત્યારે હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને આધેડના આપઘાતને લઈને પરિવારમાં ગમગીની ફેલાઈ ગઈ છે. Shashwat Gujarat News, Palitana.